પારડીના ગોયમા રોડ ઉપર સિગ્નલ વગર ઉભેલ ટેમ્પો પાછળ બાઇક અથડાતા શું બન્યું? પારડીના ગોયમા ગામે નાના પોંઢા પરિયા રોડ ઉપર સિગ્નલ વગર ઊભો રાખેલ ટ્રકના પાછળ બાઇક ચાલક અથડાતા મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના ખુંટેજ ગામે રહેતા અને ફર્નિચરની દુકાન ચલાવતા અશોકભાઈ પોતાની Splendor bike number G J પંદર B D two nine one six લઈને નાના પોંઢાથી પરિયા રોડ ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન ગોયમા ગામે રોડ ઉપર truck number G J zero one E T six two nine eight કોઈપણ સિગ્નલ વગર માર્ગ પર ઊભો રાખ્યો હતો, જે ટેમ્પા પાછળ બાઇક ચાલક અશોકભાઈ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેને શરીરે ગંભીર ઈજા પહોંચતા રોહિણા સીએચસી ખાતે ખસેડાતા ફરજ પરના તબીબે અશોકભાઈને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે સંબંધી પ્રકાશ બાબુભાઈ પટેલે ટેમ્પો ચાલક રામ ભરોસા સુદામા યાદવ, રહેવાસી બિહાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેમ્પો ચાલકની ધરપકડ કરી મૃતકની લાશને રોહિણા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.